નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. મારી સાથે અત્યારે અલ્પેશભાઈ ઠાકોર જોડાયેલા છે. સીધી તેમ જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. મારી સાથે અત્યારે અલ્પેશભાઈ ઠાકોર જોડાયેલા છે. સીધી તેમની સાથે ચર્ચા કરી. અલ્પેશભાઈ, ઓબીસી ચહેરા ઉપર અત્યારે પસંદગીનો કળશ ઢોળાઈ રહ્યો છે, સંગઠન કેટલું વધારે મજબૂત બનશે?
આપણે કહું, જગદીશભાઈને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બનવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ. એક સંગઠનના અમદાવાદ શહેરના પ્રમુખ તરીકેથી લઈ, એક કાર્યકર્તાથી લઈ, પ્રદેશના મંત્રી તરીકેનો બહોળો અનુભવ અને એના પછી આજે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે જ્યારે એમની પસંદગી થઈ છે ત્યારે મારી એમની હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને લાખો કાર્યકર્તાઓને પણ અભિનંદન કે પટેલ સાહેબના સફળ નેતૃત્વ પછી બીજા એક યુવા ડાયનામિક પ્રદેશ પ્રમુખ મળ્યા છે ત્યારે એવું માનું છું કે એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, એની કામગીરી વધારે મજબૂત થશે, વધારે આગળ વધારશે.
જગદીશભાઈની કામગીરી કેવી છે? ભાજપ સંગઠનને વધારે મજબૂત કરશે? કારણ કે CR પાટીલે જેટલું અત્યારે કામ કર્યું છે, વધારે કરવું પડશે એમને.
નહીં, એટલે આપણે કહું કે એક સફળ નેતૃત્વ, એક ગોલ એચીવ એક મોટો થઈ ગયો. 156થી વધારે બેઠકોના, આજે 160થી વધારે, 162 જેવી સીટો છે. એટલે 100% એ ગોલને જાળવી રાખવો એ ચેલેન્જીસ હોઈ શકે, પરંતુ જગદીશભાઈને એ ચેલેન્જ એટલે નહીં નડે કારણ કે એમના લાખો કાર્યકર્તાઓની ટીમ મળી છે, એમનો પોતાનો અનુભવ છે અને એમનો પોતાનો એટલો બહોળો અનુભવ છે. એટલે હું માનું છું કે એ કન્ટિન્યુ કરશે. જગદીશભાઈને હૃદયના ભાવથી મારી ફરીથી આપને કહું કે ખૂબ ખૂબ શુભકામનાઓ અને જગદીશભાઈના નેતૃત્વમાં પાર્ટી વધારે મજબૂત થશે. અહીંયા જે કોઈ નેતૃત્વ છે, નેતૃત્વને વરીને કામ કરવાનું હોય છે, એટલે જગદીશભાઈના નેતૃત્વમાં પાર્ટીને કોઈ તકલીફ નહીં, પાર્ટી વધારે વધારે મજબૂત થશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમનાથી ફાયદો થશે?
એટલે અમને તમને કહું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અમારી સામે ચેલેન્જીસ શું છે અમને ખબર નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટી લાખો કાર્યકર્તાઓ સતત લોકો વચ્ચે રહે છે, લોકોની વચ્ચે કામ કરતા હોય છે. અને જગદીશભાઈને તો લાખો કાર્યકર્તાઓની ફોજ મળી છે, એનું નેતૃત્વ કરવાનો જ્યારે એમને મોકો મળ્યો છે ત્યારે જગદીશભાઈના નેતૃત્વમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થવાનો, એમાં કોઈ જ શક નથી.
તમારા વિસ્તારમાં કેવી તૈયારી છે?
અમારે ત્યાં તાલુકા પંચાયત મારી ચૂંટણી પતી ગઈ, એટલે અમારે ત્યાં હવે મહાનગરની ચૂંટણી આવશે. ગાંધીનગર મહાનગરમાં પણ ભારતીય જનતા પાર્ટીનો પતાકો ફહેરાવાનો છે. આભાર.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે અલ્પેશ ઠાકોરે વાત કરી તેમને લઈ આપનું શું માનવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.